હવે હોમ માઇન્ડ મેડિનેટી આખો રાજકુમાર જાટની હત્યા મામલે હાલ અત્યાર સુધીનું સુનવ લેટ અવેસ તાર ઓળા પોલીસ સ્ટેશન કાજે ફરિયાદ નોંધવામાં આવેલી છે કે અનુસંધાન હે તે દિવસે પીએમ કરેલો હતો તે દિવસે કોરંટી પીએમ પર કરવામાં આવેલો ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં અમે તપાસ ચાલુ કરેલી તપાસ દરમિયાન સાપરથી માંડીને રામધામ સુધી સીસીટીવી અમે ચેક કરવામાં આવેલા એ દરમિયાન થી રાજકોટ વચ્ચે કોડિયાર હોટલ છે જેના સીસીટીવી ચેક કરતા મરણ જનાર છે તે વગર કપડા એ કપડા વગર ચાલતો દેખાઈ આવે છે અને આગળ આવતા રસુલ રસુલ ચોકની આજુબાજુ આવતા એને જે રીતે કપડાં આપેલા અને કપડાં પહેરાવેલા એ લોકોને પણ ઓળખ થઈ છે ને તે લોકોનું પણ નિવેદન નોંધવામાં આવેલું છે ત્યારબાદ જે એકસો આઠ હતી જે એકસો આઠના ના કર્મચારી મરણ જનાર જીવતી હાલતમાં લઈને રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા એને પણ ઓળખ કરી અને એમનું પણ નિવેદન લેવામાં આવ્યું છે અને એમને જગ્યા પણ વેરીફાઈ કરેલી છે ત્યારબાદ મરણ જનાર જે છે રામધામ આશ્રમમાંથી બહાર નીકળેલો ત્યારે રામધામ આશ્રમમાંથી ચપ્પલ પહેરીને નીકળેલો અને ત્યારબાદ જે બનાવ બનેલો ત્યાં જગ્યાએથી ચપ્પલ પણ રિકવર કરવામાં આવેલા છે અને હાલ જે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે ફોરેન્સિક ની નોટ પ્રાથમિક કારણ આવેલું છે જેમાં એની શરીર ઉપર નાની મોટી બેતાલીસ જેવી ઈજાઓ ફોરેન્સિક પીએમમાં મળેલ છે અને એનું મોત ઈજાઓના કારણે મોત થયેલાનું હાલ ફોરેન્સિક પીએમમાં આવેલ છે અને હાલ અત્યારે પોલીસ સ્ટેશનથી દરેક બનાવવાળા સ્થળેથી કુવાડવા તેમજ એરપોર્ટ વાળા રોડ તેમજ આ બાજુ ઇન્ડિયન ચોકડી સુધી તમામ સીસીટીવી ચેક કરી રહ્યા છે કે જેમાં કયા વાહન તે અકસ્માત થયું છે તે બાબતની તપાસ પૂરતેજમાં ચાલુ છે અને હાલ એ બાબતની તપાસમાં અમે ગંભીરતા લઈ રહ્યા છીએ કે જે જાના નિશાન મળ્યા છે એ અકસ્માતથી છે કે પછી માર મારી એની છે એ ડોક્ટર સી તો એને જે ઈજા છે એ જ બતાવે છે પણ હાલો મારું તારણ એવું છે કે આ જે ઈજાઓ છે એ અકસ્માતથી થયેલી જણાય છે

તાર કી દિલો હોત તો ને જરે લાયવા યાર નો કે વાહ પાત્ર હે રો પિયાના સીસીટીવી તો તો નહી હાલત રે અમે જે રોડ ના ને એના એ બતા છે તો અમારી પાસે એ વાત આગર આવશે તો અમે એ બાબત નો બસ સીસીટીવી ચેક કરવામાં આવશે 4 તારીખે બોડી મળી 9 તારીખે પરિવાર ને જાણ થઈ તો વચ્ચે નો જે 5 6 દિવસ નો ગાડો છે એ સમય આટલો શુકાવ નીકળી અમારી પાસે જારે આ રીતના જે